અંકલેશ્વર ખાતે આવેલી અંકલેશ્વર પબ્લિક સ્કૂલમાં આજરોજ શિક્ષક દિન નિમિત્તે વિદ્યાર્થીઓ દ્વારા ગુરુવંદના સહિતના કાર્યક્રમો સાથે ઉજવણી કરવામાં આવી હતી ભારતના રાષ્ટ્રપતિ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિનની ઉજવણી વર્ષોથી શિક્ષક દિવસ તરીકે કરવામાં આવે છે કેમ કે તેઓ વ્યવસાય શિક્ષક હતા અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ખાતે આ દિવસ નિમિત્તે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં શાળાના વિદ્યાર્થીઓ શિક્ષકો ઉપરાંત જાણીતા વિચારક પત્રકાર સંઘના પ્રમુખ દેવાનંદભાઈ જાદવ અને અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ટ્રસ્ટના પ્રમુખ નાજુ પડવાલા ઉપસ્થિત રહ્યા હતા ઉપસ્થિત શિક્ષકો અને વિદ્યાર્થીઓને સંબોધિત કરતા નાજુ પડવાલાએ જણાવ્યું કે આજની આ વિકસિત દુનિયામાં શિક્ષાનું ખૂબ મહત્વ છે

વર્તન અને તેની ખાસ કાળજી લેવી પડશે ઉપસ્થિત મુખ્ય મહેમાન દેવાનંદ જણાવ્યું કે શિક્ષણ વગરના વ્યક્તિની હાલના સમયમાં કલ્પના કરવી મુશ્કેલ છે દરેક વ્યક્તિ ઈચ્છે કે સારું શિક્ષણ મેળવું પણ સારું શિક્ષણ લોક સમાજ અને જરૂરતવાળા વ્યક્તિને ઉપયોગી થાય એ પ્રકારનું હોવું જોઈએ આજના દિવસનું શિક્ષકના જીવનમાં ખાસ મહત્વ રહ્યું છે આજે આખા દેશમાં શિક્ષક દિવસની ઉજવણી થાય છે આ ઉજવણી શિક્ષકોએ દેશના વિકાસમાં અને સારા નાગરિક ઘડવામાં ખૂબ મહત્ત્વનું યોગદાન આપ્યું છે જેના ભાગરૂપે આજે દુનિયામાં ભારત દેશમાંથી શિક્ષણ મેળવી આપણા દેશના વિદ્યાર્થીઓ દુનિયાને ઉપયોગી થયા છે અને દુનિયાના વિકાસમાં મહત્ત્વનું યોગદાન આપી રહ્યા છે આનો જસ કોઈને જતો હોય તો તે આપણા દેશના શિક્ષકોને ફાળે જાય છે એમની મહેનત સારા વિચારો અને તેમની દુરંદિશીએ સારું શિક્ષણ આપ્યું છે આજે દુનિયા આશાની નજરથી ભારત દેશની સામે જોઈ રહી છે આ પ્રસંગે શિક્ષકોનું સન્માન શાળાના ટ્રસ્ટીઓ અને ઉપસ્થિત મહેમાનો દ્વારા કરાયું હતું આ કાર્યક્રમમાં પ્રાઇમરી અને સેકન્ડરીના આચાર્ય કવિતા કાલગુડી અને પ્રી પ્રાઇમરી અને પ્રાઇમરીના આચાર્ય શ્રદ્ધા પટેલ શાળાના શિક્ષકગણ અને વિદ્યાર્થીઓએ ગુરુવંદના કરી Hi today on Teacher's Day I had privilege stepping into the role of our respected principal ma'am Kavita ma'am for a one day. I, this experience taught me that being principal is not easy. It is caring, loving and inspiring every student. I sincerely thank our school management president sir Mr. Naju Parvala sir. धन्यवाद करती हूँ जो हमें सिर्फ ज्ञान ही नहीं देते बल्कि जीवन का मूल्य सिखाते हैं थैंक यू